તો ગાંધીનગર ખાતે અંબાલાલ પટેલે મંત્રીમંડળ માટે આગાહી કરી છે. અંબાલાલ પટેલની મંત્રીમંડળમાં ફેરફારને લઈને મોટી આગાહી. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર માટે હમણાં સાનુકૂળ સંજોગો નથી. આસુરી સંપત્તિના ઉદયથી સરહદો પર તણાવ તો છે. તણાવ અને શાંતિ સ્થપાય ત્યારબાદ સરકારમાં ફેરફાર આવી શકે. કેન્દ્ર સરકારમાં અને રાજ્ય સરકારમાં ફેરબદલ આવી શકે. મંત્રીમંડળમાં કેટલાક ફેરફાર થઈ શકે છે. જો કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારને વાંધો આવે તેમ નથી. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર સ્થિર રહેવાની આગાહી કરવામાં આવી છે, પરંતુ પ્રધાનમંડળમાં થઈ શકે છે કેટલાક ફેરફાર.
ઉદય થયેલ છે એટલે હજુ પણ સાચવવાનું રહેશે, કારણ કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને માટે સાનુકૂળ સંજોગો હમણાં જણાતા નથી અને આ સંજોગોમાં લગભગ આસુરી સંપત્તિના ઉદયથી સરહદો પર તણાવ તો છે જ, પણ આ તણાવ બાદ અને શાંતિ સ્થપાય ત્યાર પછી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારમાં લગભગ મંત્રીમંડળમાં કેટલા ફેરફાર પણ થઈ શકવાની શક્યતા રહે. જોકે કેન્દ્ર સરકારને વાંધો આવી શકે નહીં અને રાજ્ય સરકારને વાંધો આવી શકે એવું નથી. હરકત એક નથી. ગુજરાતની સરકાર સ્થિર સરકાર સ્થિરતાથી ચાલશે, કેન્દ્ર સરકાર પણ ચાલશે. પણ આમ છતાં જે વખતો વખત પ્રધાનમંડળમાં ફેરફાર થતા હોય છે તે પ્રકારના ફેરફાર થયા કરશે. જી.